શ્રી ગણેશાય નમઃ. અત્યારની શોધ અને અત્યારના જ્ઞાન પ્રમાણે આ વિશ્વનું સૌથી પ્રાચીન અને સૌથી પૌરાણિક ગણપતિ મંદિર આપણે આ કથામાં સાંભળવા જઈ રહ્યા છીએ. આ કથા છે દ્વાપર યુગના અંત સમયની અને કળિયુગના પ્રારંભ પહેલાંની. કર્ણાટક રાજ્યના હોનાવર જિલ્લાના Idagunji તાલુકાના શરાવતી ક્ષેત્ર, જે શરાવતી નદી અરબ સાગરને મળે છે, ત્યાં વિરાજમાન છે આ સૌથી પ્રાચીન મહાગણપતિ મંદિર. ઘણા વર્ષો પહેલા મહર્ષિ વાલખિલ્યા શરાવતી નદીના તટ પર તપ કરી રહ્યા હતા. તેજસ્વી મહર્ષિ હોવા છતાં તપમાં ઘણી બધી બાધાઓના સંકટથી અકળાયેલા રહેતા હતા વાલખિલ્યા ઋષિ. એવામાં એ સમયે એ વિસ્તારમાંથી નારદ મુનિ પસાર થઈ રહ્યા હતા. વાલખિલ્યા ઋષિએ પોતાની આપવીતી નારદ મુનિને કહી કે હે મુનીશ્વર, હું મારા તપની અંદર ઘણી બધી બાધાઓના સંકટથી પીડિત છું. મારો તપ એટલે જ નથી ફળી રહ્યો. નારદ મુનિએ એમની વાત ભલીભાંતિ સમજી. તદુપરાંત નારદ મુનિએ એ પણ વિચાર્યું કે આ દ્વાપર યુગના અંત સમયે જ્યારે કળિયુગ આવવાની તૈયારી છે, ત્યારે આ પૃથ્વીને સમતોલિત કરવા માટે, આ પૃથ્વીના વિઘ્નો હરવા માટે આ શરાવતી નદીના કાંઠે વિઘ્નેશ્વર વિનાયકની હયાતી હોવી ખૂબ જ જરૂરી છે. અને આ જ કારણથી કહેવાય છે નારદ મુનિ કૈલાસ તરફ યાત્રાનું પ્રયાણ કરે છે. કૈલાસ પહોંચીને નારદ મુનિ મહાદેવ શિવશંકર અને પાર્વતી માને રજૂઆત કરે છે અને પોતે સમજી રહેલી સમસ્યાઓનું નિવારણ આપવા માટે વિનંતી કરે છે. કહેવાય છે કે શિવશક્તિના શરણે આવેલા નારદ મુનિ શિવશક્તિથી આ સમસ્યાનો ઉકેલ મેળે મેળવે છે. શિવશક્તિ પોતાના તેજપુંજ એવા ભગવાન શ્રી ગણેશને શરાવતી ક્ષેત્રમાં જઈ ઋષિ વાલખિલ્યા અને નારદ મુનિની વાત પ્રમાણે યુગ પરિવર્તન કાલખંડ, દ્વાપર યુગથી કલયુગ તરફ જઈ રહેલા આ પૃથ્વી પરના કાલખંડને, જે યુગ પરિવર્તન કાલખંડ છે, એને સાચવવા, એ સમયના વિઘ્નો હરવા માટે એમને ત્યાં જવાનું આહવાન કરે છે. શ્રી ગણેશ મહાગણપતિ રૂપે ત્યાં પ્રગટ થાય છે અને મહર્ષિ વાલખિલ્યા અને નારદ મુનિની ઈચ્છાઓ પરિપૂર્ણ કરે છે અને સદૈવ માટે આ જગતના કલ્યાણાર્થે ત્યાં જ સ્થાપિત થાય છે.
કહેવાય છે કે ભગવાન વિશ્વકર્માએ સ્વયં પોતાના ચામત્કારિક તેજોમય શિલ્પકારીથી મહાગણપતિજી ઈદાગુંજની મૂર્તિ બનાવી અને અલૌકિક અને ચામત્કારિક મહાગણપતિના જય જયકાર કરાવ્યા. ઈદાગુંજના મહાગણપતિની આગવી વિશેષતાઓ છે. આ ઈદાગુંજના મહાગણપતિ આશરે બે હજાર વર્ષથી પણ વધારે પ્રાચીન, પૌરાણિક અને અતિ ભવ્ય મનાય છે. આ ઈદાગુંજીના મહાગણપતિની આગવી વિશેષતાઓ એ છે કે આ મહાગણપતિ એક દંત નહીં, બંને દંત સાથે વિરાજમાન છે. એમને ચાર ભુજાઓ નહીં, માત્ર બે જ ભુજાઓ છે. એમના આવા અલૌકિક ચામત્કારિક સ્વરૂપને જોઈને ભક્તોનું મન ઠરે છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના અંતર્ધ્યાન થયા પછી આ દ્વાપર યુગના અંત સમયે અને કળિયુગના પ્રારંભ સમયને સંભાળવા માટે વિઘ્નહર્તા સ્વયં મહાગણપતિ રૂપે અહીં Idagunji અને શરાવતીના કાંઠે આવ્યા. તો જે ગણેશ, જે વિઘ્નહર્તા યુગ પ્રવર્તક તરીકે એક યુગમાંથી બીજા યુગ તરફ જઈ રહેલા આ સંસારને વિઘ્નોમાંથી બચાવવા માટે આવ્યા હોય, એ ગણપતિ બાપા આજે પણ ભક્તોના વિઘ્નો હરે છે અને લોકો પોતાની સાચી સાત્વિક માનતાઓ સાથે જાય તો એ મહાગણપતિ, ઈદાગુંજીના મહાગણપતિ એ બધા ભક્તોની સાચી સાત્વિક માનતાઓ યથાર્થ સમયે પરિપૂર્ણ કરે છે. એ જ આશયથી દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અહીં ઈદાગુંજીના મહાગણપતિના દર્શન માટે આવે છે. મિત્રો, તમને આ મહાગણપતિની સૌથી પ્રાચીન અને પૌરાણિક ગણપતિ મંદિરની કથા ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. સનાતન ધર્મની આવી જ સાચી પૌરાણિક અને પ્રાચીન કથાઓ સાંભળવા માટે મારી ચેનલ પર બન્યા રહો અને વધુને વધુ આ વીડિયો વારંવાર જોઈ મારો પણ ઉત્સાહ વધારો. આગામી વિડીયોમાં ફરી મળીએ. કમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ કથાનો કયો ભાગ તમને રસપ્રદ લાગ્યો અને આગામી કયા વીડિયો તમે જોવા માંગો છો. ત્યાં સુધી જગદંબ.